હે, આમ જો બંચી, હું તને નહોતી કહેતી, બધા બેચી ગયા છે, બધું ચાલુ થઈ ગયું છે. હવે છે ને આ ચુરિયા ચર ને ઉષા ટીચર ને કોઈ નહીં પહોંચે ને ચોટલા વાળી જ થાય. આમ જો, આજે છે ને કાલે પ્રિન્સિપલ આપણા વર્ગમાં નહોતા આવ્યા ત્યારે એને એમ કીધું હતું કે ફ્રી ડ્રેસ પહેરી શકો છો આજે. તો મેં તો ફ્રી પહેર્યો, ધોળા પહેર્યા. નહીં હું મારે નથી ગાર્ડનમાં બેસવું. નહીં, આ ધોળું પહેર્યું છે, મારી મમ્મી ખીજાય, આમ કરીને બેચી જાય. હાલ ને, આ ભાઈઓ છે, મને શરમ આવે. આ પેલી લાઈન જો ને, આગળ ભાઈઓ તો બેઠા છે. ઓલી ચિત્તલની બાજુ બેઠું છે, બોલાય તું. ઓલી ઉચલા ટીચર જોવે છે, બોલાય ને. ઓય ચિત્તલ, હું બંચી આમ બેચ ને, ફોન છુપાવવાનો છે. એમને કાલ તમને બધું કીધું નહોતું કે ફોન લઈને આવવાના છે? તો આ પ્રભાત ફેરીમાં જાસુ પછી ત્યાં તમે ફોટો કેમ તે પડાવ છો? આમ જો, હું તો લઈ છું મારા પપ્પાનો ફોન. ફોટા એક એક પાડશું બધા આપણે, આપણા ગ્રુપના ફોટા હોય ને એ જ હું પાડીશ. બાકી ઓલી ચિતલીને ને આનંદીને ને આપણે એના કોઈને ફોટા નથી પાડવાના. તું મારા ગ્રુપમાં છો તો અમારી બાજુ હાલજે. પ્રભાત ફેરીમાં જઈને એટલે છે ને આપણે બધા છે ને વાસે વાસે હાલશું. તો પછી આમ હું ફોન લઈ જાઉં, ઓલી ઉછલી ટીચર જોઈ જશે ને તમારા ફોન લઈ જાજે. વાસે હાલવું હોય તો જ અમારા ગ્રુપમાં તું હાલી જ, નહીં તો તું વહી જા ઓલીના ચિતલીના ગ્રુપમાં વહી જા. યાર, આ ફંક્શનના દિવસે કોણ ચોટલા લઈને આવે છે? આમ ખુલ્લા વાળ રાખીને અવાય. એ તો કીધા કોલે. આમ જો, ઓલી ધારલી આવી ગઈ, એની ચોટલા લઈને આવી છે. ચોટલા નો લેવાના હોય આજે, આમ ખુલ્લા વાળ રાખીને અવાય. નહીં હો મેડમ, કાલે છે ને પ્રિન્સિપલ સર આવ્યા હતા ને મારા ક્લાસમાં, તો એ પ્રિન્સિપલ સરે કીધું હતું કે તમે છે ને કાલે કલરફુલ કપડાં પહેરી શકો છો. હવે ચોટલા બોટલા થોડા લેવાના હોય. ચોટલા મારા મમ્મી કીધું આજે છે ને કલરફુલ કપડામાં ચોટલા ન હોય. બંચીને તો લેવાતા એટલે લીધા. અહીં બંચી, આવું સવાર સવારમાં પ્રભાત ફેરી કેવા ભૂંડા લાગી છે આપણે. મન નો ગમે. આમાં ચેરીમાં નો નીકળે થારું. આમાં ચેરી છોકરા ન હોય ને મને શરમ આવે. અને આ જો ને સૂર્યો સર, એ કે તું ને બંચી છે ને પાછળ હાલજો તમે, એ કે હાલો છો ને તો નીચે ખાડા પડે છે. આપણે જાદા છીએ એટલે આપણને આવું કહે છે ને. મારે આવું જ નહોતું, પણ ઉછલી ટીચર છે ને પછી આપણને કાલે પાંચ વાર લખવા આપે એટલે હું આવી. આ ચૂરિયા ચરણ છે ને શરમ વગરનો છે. આ બધું ડાન્સમાં રહ્યું છે. કઈ વાંધો નહીં બંસલી, તમતા તું છે ને ખોટું નહીં લગાડતી. આપણને છે ને સારું થયું ન રાખ્યું નહીં. બાકી છે ને ઓલા સ્ટેજ પાસે છે ને જો બધા ભાઈઓ બેઠા છે, આપણે હુડીઓ બોલાવે ખોટે ખોટો, મને શરમ આવે. હું તો ગાવા કેમ જાય એ જ મને ખબર નથી પડતી, પણ મારી મમ્મી કે નહીં ગાવાનું, સ્ટેજ ઉપર ચડવાનો મોકો મળે તો જવાનું સ્ટેજ ઉપર ચડવા, એટલે હું તો રહી. ક વર્ગના છે ને આ ઉછલી ટીચર જરાય હારા નથી, એની સામે છે ને હરખી જ રહેજે. બાકી છે ને કાલે ઇંગ્લિશના પીરિયડમાં આવશે ને ત્યારે છે ને તને વચાવા ઊભી કરશે, આવડે છે તને. પછી હું ગાવાની છું ઓલું એ દેશ હે દિલ જવાનો કા વાલું. હા, હું ગાવાની. નહીં મેડમ, અમે તો છે ને જોરથી જ નારા બોલી છી, પણ આ ચુડિયાચારે કીધું કે તું બંસી છે ને પાછળ પાછળ હાલજો. બોલી જ છી. મેડમ, એક ચોકલેટ આપો ને. મેડમ, તમે આજે બહુ સરસ લાગો છો, સાડીમાં સરસ લાગો છો. કા બંચી? હુક લકડીના વખાણ કરીને કાલ પાંચ વાર લખવા આપ દેશે પાછી. હાલ ને બંચી, આમ જો માલ વાલો આવી જશે તે ઉપર. હાલ થોડું પાવડર ચોપડતા આવી ટોયલેટમાં જતા વેલ. આવું છે તાલી તાર આવું છે? પાવડર ચોપડવા જાય છે, માં ગીત ગાવાનો વારો છે. એ આમ જો જો આમ જો, મારા પપ્પા રૂમાલમાં થોડો પાવડર લઈને ડબ્બો થોડો પંચનો મોટો ડબ્બો છે, લગાવજો.
સારી દેખાવ છું. ગીત ગાવાનું છો. બધી એને છે ને બળી જાવી જોઈએ. અને જોઈ તાવ બચાવ થોડોક જ ખેલી નાખ. એવી ટોયલેટમાં સ્મેલ આવવા માંડી છે. એલી, કાલે પ્રિન્સિપલ વર્ગમાં આવ્યા તો કહેતા હતા ગુંદી ગાંઠિયા વેચવાના છે. મને લાગતું નથી ચોકલેટના ડબ્બા દેખાય સામે દે વેચશે. હું જબલું લાવી છું. હજમાં ઉતલી જોવે છે ટીટોડી એ ઝળકુકડી. એ ઓલા છે ને ચંબુચર કે કાગળિયા વેચે છે, લેતી નહીં. આમ આમ થૂકના લબ્બા કરીને આમ આમ કોલે છે. આપણે નોટબુક તપાસતા હોય તેને થૂકના લબ્બા લાગે, કેવી વાસ આવતી હોય. ए देश है वीर जवानों का, अलबेलों का, मस्तानों का, इस देश के यालो है, इस देश के यालो क्या कहना, ए देश है दुनिया का गहना। ओ हो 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 हो। यहाँ चोरी चाहती वीरों की, यहाँ बोली चकले हीरो की, यहाँ गाते हैं रांझे है, यहाँ गाते हैं रांझे, मचती में मचती है धूमे बचती में।